નમસ્કાર, ડીજી સ્કૂલમાં આજે આપણે સ્ટેપ સિક્સ એકમ કસોટી, ત્રિમાસિક કસોટીમાં સ્ટેપ સિક્સમાં આપણે આજે જોઈશું જનરલ એન્ટ્રીમાં બંડલ સ્લીપ અને પેપર ફોર્મેટની પ્રિન્ટ કેવી રીતે કરશું. બંડલ સ્લીપ શું છે? તમારે વિદ્યાર્થીઓનું જે બંડલ તૈયાર થયું હોય વર્ગનું, એના પર મૂકવાની સ્લીપ છે. તો એના માટે આપણે એક વખત દ્વિતીય ત્રિમાસિક કસોટી પસંદ કરીએ. તારીખ તમારી જેટલા ટાઈમ ટેબલમાં નોંધેલી તારીખ હશે તે દેખાશે. ચાર તારીખે પેપર છે તે, અને કયા ધોરણની પ્રિન્ટ કરવી છે તે તમે અહીંથી ધોરણ સિલેક્ટ કરી શકો. હાલ હું ત્રણ ચાર પાંચ જ સિલેક્ટ કરું છું, વધારે સમય નથી લેતો. પ્રિન્ટ પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવશે વિથ ડેટા અને બ્લેન્ક. વિથ ડેટા પર ક્લિક કરીશું તો આપણને દરેક વર્ગની આ રીતની સ્લીપ દેખાશે. તમે જુઓ છો, હાજર, ગેરહાજર અને કુલ ઓટોમેટિક આવશે અને તારીખ, સમય, વિષય અને કયું વર્ગ છે તે આ ઓટોમેટિક આવશે સાઇન સિક્કા સાથે. પરંતુ આપ જો બ્લેન્ક પર ક્લિક કરીને ઓકે કરશો તો આવી રીતે બ્લેન્ક સ્લીપ પણ કાઢી શકશો. એ એ ફાઇવ પેપરમાં આ બધી સ્લીપ થયેલી છે. ઓકે, હવે નેક્સ્ટ સ્ટેપ પર જઈએ. સેકન્ડ સ્ટેપ છે તે પ્રશ્ન પેપર ફોર્મેટ પ્રિન્ટ છે. ડબલ ક્લિક કરીએ તો પ્રશ્ન પેપર ફોર્મેટ પ્રિન્ટ શું છે આપણે ખોલીને જોઈએ એટલે ધ્યાનમાં આવશે. સેમેસ્ટર ટુ, પરીક્ષા દ્વિતીય ત્રિમાસિક અને ધોરણ પસંદ કરીએ, હાલ પૂરતું ત્રણ પસંદ કરીએ. અહીંયા પત્રકના ફોર્મેટ પાંચ આપેલા છે. એક તો પત્રક one two three four format છે ને એક કોમન છે. હાલ આપણે કોઈ એક ફોર્મેટ ઓપ્શન સિલેક્ટ કરીને જોઈ લઈએ, બાકીના ફોર્મેટ તમે જોઈ લેશો. ડિફરન્ટ ડિફરન્ટ ફોર્મેટ છે. ફોર્મેટ ચાર પર ક્લિક કરીને ઓપન કરીએ. ઊભી લાઈન અને બોક્સ બોર્ડર આ બંને જો દર્શાવવું હોય તો વાય અથવા એન કરવાનો છે. વાય કહીને સબમિટ કરીએ. આ ઊભી લાઈન છે, અહીંયા દેખાય આ ઊભી લાઈન છે, એના માટે અહીંયા વાય છે અને આ બોક્સ છે, એ બોક્સને માટે વાય કરેલો છે. તો આ પ્રશ્ન પેપર લખવા માટેની માટેનું ફોર્મેટ છે. આવી રીતના એક બે ત્રણ ચાર ફોર્મેટ છે, એ ફોર્મેટ પણ તમે જોઈ શકો. અને એક આવે છે કોમન ફોર્મેટ. કોમન ફોર્મેટમાં માત્ર એટલું જ છે, પાછળના પેજમાં તમારે હાંસિયાવાળું રીસેટ કરી શકો એના માટેનું છે. તો આવી રીતે આપણે આજે સ્ટેપ સિક્સમાં જો આપની જરૂરિયાત હોય તો તમે નવ અને દસ નંબરનું આ ફોર્મનો યુઝ કરીને તમારું કામ આસાન બનાવી શકો છો.